જય શ્રી કૃષ્ણ મમ્મી, તમે શું બનાવો?
ઉઠી ગઈ તું?
હા, હું ઉઠી ગઈ. તમે શું બનાવો છો?
ઇડલી સંભાર બનાવું છું. જો તારે ખાવા હશે ને ઇડલી સંભાર?
હા.
હમ તો જા, તું ફટાફટ બ્રશ કરી લે અને યુનિફોર્મ પહેર લે, તો હમણાં તૈયાર થઈ જાય.
Okay mummy.
તો હવે છે ને આપણે મસૂરની દાળ અને તુવેરની દાળ બે આપણે થોડી વાર પલાળી દઈએ અને સારી ધોઈ નાખીએ, એટલે એનો ઉપરનો કોઈ કચરાનો ભાગ હોય ને એ નીકળી જાય. તો એને બે પાણીએ ધોઈ નાખીએ એટલે છે ને સરસની તે સાફ થઈ જાય. જો એમાં કેટલો ઓલો દિવેલનો ભાગ દેખાય છે. તો એને હવે આપણે કુકરમાં નાખી દઈએ. તો હવે એમાં આપણે જરૂર મુજબ નિમક નાખી દઈએ અને ચમચી હિંગ નાખી દઈએ અને હળદર. તો હવે એને આપણે પેક કરી અને બફાવા દઈશું. તો આપણે હવે સંભારની તૈયારી કરી લઈએ. તો થોડોક લીલો લીમડો આપણે લઈ લઈએ અને એક કાંદો લઈ લઈએ, જેનું આપણે ઝીણું કટિંગ કરશું, અને થોડાક આપણે નાના નાના વાળીના ટમેટાં છે તે આપણે લઈ લેશું વઘાર માટે. બસ.
મમ્મી, આવડા તમે તપેલામાં શું બનાવવાનું છે?
એમાં આપણે ઈડલી બાફવા મેલવાની છે, એટલે જાજી એક એક ઈડલી આપણે ઉતરી જાય ને એટલે આમાં છે ને બધી વાટકી આપણે અહીંયા આમ ગોઠવી દઈએ એટલે વરાળ સરસ લાગે. અને બધી વાટકીમાં જો આ નાની નાની વાટકી લીધી છે આપણે. આપણે જેવલી મહેમાન આવે ત્યારે આપણે ચટણી આપીએ ને એ વાટકી, એટલે આમાં આપણે મૂકશું ને એટલે એ બધી બફાઈ જાય એક સાથે સરસની. તો આપણે છે ને રવો પલાળવો છે, રવાની ઈડલી બનાવી છે. તો રવાનું હાટું આપણે બાઉલ લેવું જોઈએ.
બાઉલ
ક્યાં ગયું? તો આપણે હવે તપેલીમાં રવાને પલાળી દઈએ. એટલે નજીક લઈ લઈએ એટલે ઢોરાય નહીં, કંઈ ઢોરાશે પછી. તો આપણે ત્રણથી ચાર ચમચા જેટલો જ રવો પલાળવો છે, તો એ તારી ઈડલી ઝાઝી બની જાય.
તો રવો નખાઈ ગયો છે ને એમાં આપણે જરૂર મુજબ નમક નાખી દઈએ. તો તે જીરાનો દાણો છે, તો બીજું તો છે નહીં. તો હવે છાશ નાખી અને રવાને પલાળી દઈએ થોડીક વાર. તો આપણે બે કપ જેટલી છાશ નાખી અને એને હલાવી લઈએ સારી રીતે. એક સાઈડ આપણે હલાવશું કે અત્યારે તો સરસ આસું લાગે છે, પણ રવો સરસનો ફૂલ છે ને એટલે એકદમ ઘાટું થઈ જશે. છાશ આપણી ઠંડી અને ખાટી છે એટલે થોડીક વાર લાગશે. તો આપણે રવાને એક સાઈડ થોડી વાર માટે રહેવા દઈએ એટલે તે સરસનો ફૂલી જાય. તમે જુઓ કેવો સરસ ફૂલવા માંડ્યો છે, એ તેમાં બબલ્સ આવે છે. બબલ્સ આવે એના ઉપરથી ખબર પડી ગઈ કે રવો આપણો સરસનો ફૂલે છે. તો આપણે બધી સાંભારની વસ્તુ છે તેને આપણે કટ કરી અને તૈયાર કરી લઈએ. એટલે આપણા સાંભારમાં આપણે બફાઈ ગઈ ને પછી આપણે આ બધું નાખવાનું છે. આપણે અગાઉથી આપણે બાફવામાં કંઈ નાખ્યું નથી. તો આપણી તૈયારી થઈ ગઈ છે અને આપણો રવો પણ સરસનો ફૂલી ગયો છે. તમે જુઓ જેવો આપણે જોઈએ છે એવો જ બની ગયો છે સરસનો. થોડાક સાજીના ફૂલ નાખી દઈએ. સરસનો આપણે ઈડલી ઇડલી છે મસ્ત ફૂલે અને એની માથે થોડુંક લીંબુ નાખી દઈએ એટલે સરસ ખટાશ આવે. છે ને રસ કેટલો છે મસ્ત સાચો એવો.
હમ.
ખહી જાય, સોડા નાખ્યા છે ને એટલે થઈ ગયું મસ્ત બેટર. એમાં આપણે બધું વાટકીમાં છે ને તેલ લગાવી દઈએ થોડુંક એટલે ચોટે નહીં. ઠંડીનું ઘી જામી જાય, તેલ જામી જાય ઘી ને. એટલી હોમાં હે એમાં ત્રણ ચાર કે પાંચ? હમ પાંચ નહીં, તું કે ને એટલી મેલવી છે.
પાંચ. પાંચ. हमारी અમે લાઈન.
આ એક, આ બીજી, આ ત્રીજી.
ચોથી, પાંચમી.
તો હવે એને આપણે બાફા મૂકી દઈએ. ક્યાં જાય છે? એક બાજુ વજનથી નમી ગઈ. પાંચ તો નહીં હમાય, ચાર જ હમાય. એક એને ઉપર મેલ દેવી છે. હમ એ ઉપર વચ્ચે લાવે, માથે ઢાંકવાનું આપી દે.
આઈએ મમ્મી થાળી.
સારી નથી થતી. તો આપણે ઇડલી અને સંભાર રેડી થાય છે ત્યાં સુધી આપણે આ બધું કટિંગ કરી અને પછી વઘાર કરી નાખીએ સારો એવો. એટલે ઇડલી સંભાર રેડી અને નેન્સીબેન નિશાળે લઈ જઈ અને ખાઈ અને મસ્ત મજાના ખુશ થઈ જાય એમ ને. સંભાર બફાઈ ગયો એવું લાગે છે. તો પછી તો આપણો સંભાર સરસનો બફાઈને રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે બધા મસાલા કરી દઈએ. એકદમ સરસનો ગળી ગયો છે. જેમ બ્લેન્ડર મારવાની પણ જરૂર નહીં પડે આપણે. તો હવે એમાં આપણે આ બધા શાકભાજી છે કટિંગ કર્યા છે ને આપણે, જો નાનું એવું રીંગણું છે, દૂધી છે અને ડુંગળી છે, આ બધાનું એમાં આપણે નાખી દેવાના છે. તો આ ટમેટું ને આદુ છે આપણે. તો આપણે હવે થોડીક ખાંડ નાખી દઈએ એટલે આપણો સંભાર સરસમાં ટેસ્ટમાં બેસ્ટ બને. અને આપણે ખટાઈસમાં લીંબુ નાખી દઈએ. આપણે આંબલીનો ઉપયોગ નથી કરવો. તો હવે એને આપણે થોડીક વાર ઉકળવા દઈએ સારો એવો, એટલે તે બધી વસ્તુ જે આપણે નાખી છે ઉપરથી તે સરસ કૂક થઈ જાય.
બારીએથી જોઈ લઈએ કેવું સરસનું આપણું અંજવાળું થઈ ગયું છે. અને હવે આપણે ઇડલીને જોઈ લઈએ કે આપણી ઇડલી પાકી ગઈ છે કે નહીં. સરસ ફૂલી ગઈ છે. તેને આપણે ચાકા વડે ચેક કરી લઈએ. એકદમ આપણું સાકું મસ્ત ક્લીન આવે છે. તો હવે આપણે ઇડલીને નીચે લઈ લેવું. ચાલુ કર્યું ને, એક વાટકી ઘટી, ચાર જ ભરાણી. સમજી? ચાલો આપણે મેળવી દઈએ, બંધ કરી દઈએ. તો આપણે ઇડલી બધી ઠરી છે ને પછી આપણે વાટકીમાંથી એને કાઢવાની છે. તો આપણે હવે વઘાર હાટું થોડુંક વઘારિયામાં તેલ લઈ લીધું છે આપણે એક પાવરા જેટલું, અને વઘારમાં આપણે લાલ મરચાં અને તેજપત્તા, લવિંગ અને આપણે બાદિયા લેવાના છે અને તાજો આપણે વાડીનો લીલો લીમડો લેવાનો છે. અને એમાં આપણે થોડીક રાઈ નાખશું, જીરું અને હિંગ વઘારમાં નાખશું આપણે, અને થોડોક આપણે સાંભાર મસાલો, જેથી સંભાર આપણું સરસ બાજાર જેવો જ બને. તો આપણે વઘાર કરી લઈએ એટલે આપણી ડીશને આપણે તૈયાર કરી લઈએ.
તો આપણો ગરમા ગરમ વઘાર રેડી છે. શિયાળાની કડકડતી ઠંડીમાં જો આવું મળી જાય ને સવાર સવારમાં ગરમ, હમ તો મોજ પડી જાય, નહીં નેન્સી?
હા.
તો આપણી ઇડલી જો ઠરી ગઈ છે ને, તો મસ્ત એકદમ જો અલગ થઈ જાય છે ને વાટકીથી.
હા.
એ મસ્ત બની છે આમ જો, જારીદાર જો છે ને, પોચી પોચી. હમ જો આપણે કાંઈ દાળ કે ચોખા કાંઈ પલાળવું પડ્યું?
હા.
જો રવાની જ એકદમ મસ્ત પોચી પોચી રૂ બની છે ને, રૂ જેવી જો આમ જો.
હા.
હમ.
હેલો દોસ્તો, ઇડલી ખાવા સવારમાં મસ્ત ટેસ્ટીમાં ટેસ્ટી. મારી મમ્મી બનાવી દે, તમારી મમ્મી બનાવી દે.